અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલમાં આપનું સ્વાગત છે. ધોરણ એક, તારીખ ઓગણીસ બાર બે હજાર વીસ, વાર શનિવાર. વિષય છે આપણું અંગ્રેજી અને વિષયાંગ આપણું ચાલે છે lesson number five, reading more words. એમાં આપણે એ વાળા શબ્દો અને તેના ઉચ્ચાર શીખી ગયા, બરાબર ને? હવે આપણે ઓ વાળા શબ્દો જોઈએ. ઓ વાળા શબ્દો અને તેના ઉચ્ચાર, તે કેવી રીતે વંચાય છે તે, બરાબર? એકદમ ધ્યાનથી જોજો અને ધ્યાનથી તમારે પણ વાંચીને એકદમ સારા અક્ષરે નોટબુકમાં લખવાનું રહેશે. ઓ વાળા શબ્દો અને તેના ઉચ્ચાર. Bob, B O B Bob, B O B Bob. આ કેવી રીતે લખાય ગુજરાતીમાં તે જુઓ. બને કાનો ઊંધો એકમાત્ર બો. અહીંયા ઓ આપણને આપેલું છે તો અહીંયા આપણે ઊંધો માત્ર લખીશું, બરાબર? તો બને કાનો ઊંધો એકમાત્ર બો, બને કઈ નહીં બ, Bob. B O B Bob. God, G O D God, G O D God. ગને કાનો ઊંધો એકમાત્ર ગો, ડને કઈ નહીં ડ, God. G O D God. Hog, H O G hog, H O G hog. હને કાનો ઊંધો એકમાત્ર હો, ગને કઈ નહીં ગ, hog. H O G hog. Bob goat hog, Bob goat hog. Top, T O P top, T O P top. ટને કાનો ઊંધો એકમાત્ર ટો, પને કઈ નહીં પ, top. T O P top. આગળ જુઓ, jot, J O T jot, jot. જને કાનો એકમાત્ર જો, ઊંધો માત્ર છે, જોજો અહીંયા પણ ધ્યાનથી. જને કાનો ઊંધો એકમાત્ર જો, ટને કઈ નહીં ટ, jot. J O T jot. Fox, F O X fox, F O X fox. ફને કાનો ઊંધો એકમાત્ર ફો, ક અને સ જોજો બંને જોઈન્ટ છે, બરાબર ને? Fox, F O X fox. Top jot fox, top jot fox. Cup, C O B cob, C O B cob. કને કાનો ઊંધો એક માત્ર કો, બને કઈ નહીં બ, cob. C O B cob. Nod, N O D nod, N O D nod. ન નને કાનો ઊંધો એક માત્ર નો, ડને કંઈ નહીં ડ, nod. N O D nod. પછી છે jog, J O G jog, J O G jog. જને કાનો ઊંધો એક માત્ર જો, ગને કંઈ નહીં ગ, જોગ. જને કાનો એ ઊંધો એક માત્ર જો, ગને કંઈ નહીં ગ, જોગ. કોબ નડ જગ, કોબ નડ જગ. એકદમ ધ્યાનથી તમે જોજો. જેટલા શબ્દો આપણે જોઈ ગયા, તમારે એટલા શબ્દો તમારી નોટબુકમાં એકદમ સારા અક્ષરે બોલીને લખવાના રહેશે. પાંચ વાર લખવાના છે, બરાબર? સ્પેલિંગ અને ગુજરાતીમાં જે ઉચ્ચાર છે તે શું વંચાય, બરાબર, તે પણ એકદમ ધ્યાનથી વાંચીને જોઈને એકદમ સારા અક્ષરે પાંચ વાર તમારી નોટબુકમાં લખવાના રહેશે. આગળનું આપણે આગળની વિડીયોમાં શીખીશું. Thank you.